તો અત્યારના હાલના મહત્વના સમાચાર, કડીના ભાજપના ધારાસભ્યએ સરકારની પોલ ખોલી છે. ગુજરાતમાં દારૂબંધીને લઈ અને અવારનવાર સરકાર સામે સવાલો ઉઠે છે, પરંતુ આ વખતે તો સત્તાધારી પક્ષના જ ધારાસભ્ય ફરિયાદ કરી રહ્યા છે કે તેમના વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થઈ રહ્યું છે. મહેસાણા જિલ્લાના કડીના ધારાસભ્ય કરસન સોલંકીએ એસપી અને પીઆઈને રજૂઆત કરી કે પોલીસે જ્યાં જ્યાં દારૂનું વેચાણ થતું હોય તે બંધ કરાવવું જોઈએ. એટલું જ નહીં, ધારાસભ્યે મુખ્યમંત્રીને પણ આ મુદ્દે મૌખિક રજૂઆત કરી છે. તો આગામી સમયમાં આ બાબતે રાજ્યપાલને પત્ર લખી અને રજૂઆત કરશે તેવું ધારાસભ્યએ જણાવ્યું હતું. ધારાસભ્ય કરસન સોલંકીએ વધુમાં કહ્યું કે માત્ર નંદાસણ જ નહીં, પરંતુ બધી જગ્યાએ હું ફરું છું, બધી જ દારૂનો વેપાર ધંધો ચાલી રહ્યો છે. આ બાબતે પીઆઈ તેમજ એસપી સાહેબને રજૂઆત કરી છે કે કડી તાલુકા તેમજ વિધાનસભા વિસ્તારમાં દેશી દારૂની ભઠ્ઠીઓ ધમધમી રહી છે. એ બધી જ જગ્યાઓ તેમજ દારૂના ધંધાઓ બંધ કરાવવા માટે રજૂઆત કરવા માટે આવ્યો હતો.
ના સર, હું તો બધી જગ્યાએ ફરું છું ને બધી જગ્યાએ પીઆઈ અને એસપી સાહેબને મને રજૂઆત કરી છે કે દારૂની ભઠ્ઠીઓ ચાલતી હોય, દારૂ વેચાતા હોય, તમામ બંધ કરો. કડી તાલુકામાં બહુ દારૂનું વ્યસન થઈ રહ્યું હોય તે બંધ કરવા માટે મારો પ્રયત્ન છે.
ખાસ નંદાસણ પોલીસ સ્ટેશનમાં આવ્યા, કયા વિસ્તારમાં દારૂની ભઠ્ઠીઓ વધારે એવું લાગે?
એ તો બધી જગ્યાએ આખા મારી વિધાનસભામાં ચાલતા હોય દારૂ બધા બંધ કરાવો, એ રીતે રજૂઆત કરી છે.
તો આ સંદર્ભે વધુ અપડેટ મેળવી લઈએ. અમારા સંવાદદાતા સંકેત અમારી સાથે જોડાઈ ગયા છે. સંકેત, દારૂબંધીની મોટી મોટી વાતો, પરંતુ આ વાતો પરથી પડદો ઉચક્યો છે ખુદ સત્તાધારી પક્ષના ધારાસભ્ય અને તે ધારાસભ્ય કડીના છે. શું વિગતો સામે આવી રહી છે? તો અમારા સંવાદદાતાનો ફરી એક વખત સંપર્ક કરવાનો પ્રયત્ન કરીશું, પરંતુ અત્યારના હાલના મહત્વના અને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આમ તો ગુજરાતમાં દારૂબંધીની વાતો થઈ રહી છે, મોટી મોટી આ વાતોની વચ્ચે અનેક વખત જ્યારે દારૂનો જથ્થો ઝડપાય છે, બુટલેગરો ઝડપાય છે, દારૂના વેપલા ઝડપાય છે, ત્યારે દારૂબંધી પર તો સવાલો થતા હોય છે, પરંતુ આ વખતે જે સવાલ છે તે ખુદ ભાજપના સત્તાધારી પક્ષના ધારાસભ્યએ ઊભા કર્યા છે. તો કડીના ધારાસભ્ય કરસન સોલંકી કે જેમણે કહ્યું છે કે મારા વિસ્તારમાં દારૂની ભઠ્ઠીઓ ધમધમી રહી છે, મારા કડી વિસ્તારમાં દારૂના અડ્ડા બંધ કરાવ. આ ખૂબ જ ગંભીર બાબત કહી શકાય. સત્તાધારી પક્ષના ધારાસભ્ય જ્યારે આવી અને મીડિયા સમક્ષ એવું કહેતા હોય કે તેમના જ વિસ્તારમાં દારૂની ભઠ્ઠીઓ ધમધમી રહી છે, તો સરકાર શું કરી રહી છે? સ્થાનિક પોલીસ તંત્ર શું કરી રહ્યું છે? દારૂબંધીની ખોટી અને મોટી વાતો શા માટે કરવામાં આવી રહી છે? કરસન સોલંકીની આ રજૂઆતે ગુજરાતમાં દારૂબંધીની પોલ ખોલી નાખી છે. આમ તો કહેવાય છે કે ગાંધીનું ગુજરાત એ ઘણું સેફ છે અને ત્યાં દારૂબંધી છે, પરંતુ એ દારૂબંધી કેટલી હદે તેનો અમલ થાય છે તે સવાલ હર હંમેશા ઉઠતો આવ્યો છે.